ને શિવ વિશે જે માન્યતાઓ છે બધી, એનો તેમાં સત્ય શું છે?
બીજી બધી લલિત કળાઓ, સંગીત કળા, નૃત્ય કળા, આ બધી જ કળાઓ આપણે શીખીએ છીએ, પણ સર્વશ્રેષ્ઠ કળા એ છે કે આ જીવન કઈ રીતે આપણે જીવવાનું છે.
જીવવું જોઈએ.
તો એ પરમાત્મા આવીને આપણને શીખવે છે. હવે આપણે શિવને નટરાજ કહીએ છીએ, પણ બીજી તરફ ઘણી બધી વાતો પણ આપણે મિક્સ કરી દીધી છે કે જીવ અને શિવને મેળવી દીધા છે. પરંતુ થોડું આપણે જો વિવેકથી આ વસ્તુ પર વિચાર કરીશું તો બિલકુલ સત્ય આપણને સમજાશે કે વાસ્તવમાં પરમાત્મા એ સર્વ આત્માઓના પિતા છે. જેમ આપણે આત્માઓ જ્યોતિબિંદુ સ્વરૂપ છીએ, એમ આપણા પિતા પરમાત્મા પણ નિરાકાર જ્યોતિબિંદુ સ્વરૂપ છે. એમને કોઈ શારીરિક કે પ્રાકૃતિક આકાર નથી.
નથી.